અને સમાચારની વાત, દેવભૂમિ દ્વારકામાં ભાજપના કાર્યકર્તાઓ આપમાં જોડાયા છે. સલાયા પાલિકાના પૂર્વ પ્રમુખ આપમાં જોડાયા. પૂર્વ પ્રમુખ સાલે મામદ બગાડ સહિત આપમાં જોડાયા છે. તો પૂર્વ કોર્પોરેટર ઈશાભાઈ કારા પણ આપમાં જોડાયા છે. ભાજપના પૂર્વ યુવા પ્રમુખ મુળુભા જાડેજા આપમાં જોડાયા છે. આપ પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીની હાજરીમાં તેઓ જોડાયા છે. તો 200 જેટલા ભાજપના સમર્થકો પણ આપમાં જોડાયા છે. તો દેવભૂમિ દ્વારકામાં ઉલટી ગંગા વહી રહી છે. આપે ભાજપમાં ગાબડું પાડ્યું છે. મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. આપ પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીની હાજરીમાં ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ આપમાં જોડાયા છે.